મેં તમને કેટલી વાર કીધું છે કે આપણે ફરવા જઈએ તો કાગળિયા ભેગા રાખો, પણ તમે કોઈના બાપની વાત માનો છો? તમે આવડા મોટા થયા, તમને કેટલી વાર કેવું, પછી મને કઈ કઈ તો મારી જીભના કૂચા વળી ગયા. માંડી એક પછી એક, એક પછી એક બોલવા. મેનેજર દોડતો દોડતો આવ્યો, હાલો તમને રૂમ આપી દો, પણ ભાઈ અમારી પાસે પ્રમાણ, તમારા પત્નીએ ગગલાવ્યા એ જ મોટું પ્રમાણપત્ર છે. કે પતિ પત્નીનો સંબંધ તો અલગ છે બહુ વાલા, અદ્ભુત એ નાતો છે. આ જગતમાં મનુષ્યને તમે જુઓ, જાહેરમાં બીજું કોઈ કાંઈ ઘરની વ્યક્તિ કહી ન શકે, પણ પત્ની કહી દે. હા, એ જાહેરમાં ગગલાવી લે. એકવાર એક પતિ પત્ની બેઉ ફરવા ગયા, લગ્ન થયા નવા નવા, અને બેઉ ફરવા ગયા. સમય વ્યતીત થઈ ગયેલો, આખો દિવસ ફર્યા, વેકેશનનો સમય હતો, આખો દિવસ ફર્યા અને સાંજે એક હોટલમાં રૂમ શોધવા માટે નીકળ્યા. બધી હોટલો વેકેશનને લઈ અને ફૂલ હતી. એણે અગાઉ બુકિંગ કરાવેલું નહીં, કારણ કે ત્યારે એને કદાચ નહીં આવડતું હોય ઓનલાઈન બુકિંગનું, એટલે ઓનલાઈન બુકિંગ કરાવેલું નહીં. તો ગયા અને એક પછી એક, એક પછી એક હોટલો અને બધું શોધે, પણ ક્યાંય મળે નહીં રૂમ. એક બધું થાક એટલો આખા દિવસનો. પત્નીની જરા આમ હવે આંખોનો રંગ બદલવા લાગ્યો. એમાં એક હોટલે ગયા અને મેનેજરને કીધું, સાહેબ કોઈ પણ શું કે તમે કયો એટલા પૈસા આપી દો, એક રૂમ આપો ને. મેનેજર કહે છે, અરે પણ સાહેબ મારી પાસે રૂમ છે જ નહીં, બધા રૂમ પેક છે, હું તમને આપું છું. અરે કોઈ પણ સંજોગે એક એક વ્યવસ્થા તમારી પાસે એક વ્યવસ્થા થાય ને તમારી. હું મારા પત્ની બે આવ્યા છીએ, સવારના અમે ફરીએ છીએ, બહુ થાક્યા છીએ, હવે બીજી હોટલે જવાની ઈચ્છા થાય નથી, કારણ કે પગ દુખવા લાગ્યા છે, તમે કંઈક કરો. એવા સમયે મેનેજર કહે છે, એક કામ કરો, જો તમને વાંધો ન હોય તો મારે આરામ કરવા માટેનો અમને એક રૂમ આપેલો હોય, એ રૂમ તમને ચાલશે? ચાલશે, આપી દો, ચાલો લાવો, કેટલા પૈસા આપું? પૈસા તો પછી છે, પહેલાં તમે પતિ પત્ની છોનું સર્ટિફિકેટ આપો, કારણ કે અન્ય તો ખબર જ છે કે ગમે તેટલી પદ પ્રતિષ્ઠા મોટી હોય, કોઈનું માને કે ન માને, ઘરવાળાનું તો માને જ. અરે ભલા માણસ, અમારા બેના લગ્ન થયા છે, અમે આ ગામથી આવીએ છીએ, અમારા આ તારીખે લગ્ન થયા છે, એકત્રીસ ફેબ્રુઆરીના લગ્ન હતા અમારા, પણ તોય એણે સ્વીકાર્યું નહીં. તમે સ્વીકાર લીધું કે એકત્રીસ ફેબ્રુઆરી લગ્ન થયા હતા.
એટલે માણસ એમ કહે છે કે મેનેજરે કહ્યું કે તમે મને સર્ટિફિકેટ આપો તો હું રૂમ આપું, રૂમ ના આપી શકું તમને. એક જે આશાનો કિરણ ફૂટ્યો હતો એ નિષ્ફળ જાતો એમ લાગ્યું, એટલે ઉદાસ મને બિચારો, કારણ કે હતું નહીં પાસે, અને મેનેજરે ચોખ્ખી ના પાડી દીધી ઘસીને કે નહીં આપું. પત્ની જરાક દૂર ઊભા હતા, એની પાસે ગયા, ગરીબડું મોઢું કરીને નીકળ્યા ને એ ત્યાં ગયા અને એટલે પત્ની કહી શું થયું? કાંઈ થયું નહીં, રૂમ છે નહીં, પણ મેનેજરે એવું કહ્યું કે રૂમ મારો, અમારો જે આરામ કરવાનો રૂમ છે એ તમને આપો આજનો દિવસ રાત્રિ માટે. એટલે મેં કહ્યું કે તમને હું તમને પૈસા આપી દઉં, તમે મને આપી દો. તો શું થયું? તો કહે છે કે તમે પતિ પત્ની છો એનું પ્રમાણપત્ર આપો, અને પ્રમાણપત્ર આપણે તો રિઝલ્ટ તો ઘરે ભૂલી ગયા છીએ, પ્રમાણપત્ર તો એનું જે સર્ટિફિકેટ છે એ તો ઘરે પડ્યું છે, આપણે ભેગું નથી લાવ્યા. અને એ પછી શહેરની એ જે હોટલની એ રિસેપ્શન એરિયાની અંદર જે એણે ચાલુ કર્યું પત્નીએ, મેં તમને કેટલી વાર કીધું છે કે આપણે ફરવા જઈએ તો કાગળિયા ભેગા રાખો, પણ તમે કોઈના બાપની વાત માનો છો? તમે આવડા મોટા થયા, તમને કેટલી વાર કેવું, પછી મને કઈ કઈ તો મારી જીભના કૂચા વળી ગયા. માંડી એક પછી એક, એક પછી એક બોલવા. મેનેજર દોડતો દોડતો આવ્યો, હાલો તમને રૂમ આપી દો, પણ ભાઈ અમારી પાસે પ્રમાણ, તમારા પત્નીએ ગગલાવ્યા એ જ મોટું પ્રમાણપત્ર છે કે. તો અહીંયા લક્ષ્મીજી કહે છે કે આ મારો ઘરવાળો જ નથી, મૂર્છિત થઈને પડી જાય છે. પણ જ્યારે કોઈની ક્રિયા કામગીરી ન ચાલી ત્યારે બ્રહ્માજીને એમ થયું કે લાવ, જેના માટે ભગવાને અવતાર ધારણ કર્યો છે એને કહું, કદાચ એનાથી ભગવાન શાંત થશે. એવા સમયે પ્રહલાદને કહે છે, પ્રહલાદ બેટા તું સ્તુતિ કરે ભગવાનની. પ્રહલાદ કહે છે, ભગવાન હું જાણું છું બ્રહ્માજીની સ્તુતિથી આપ શાંત નથી થયા, હું તો અસુર કુળમાં અવતરેલો એક બાળક છું, પણ એટલું હું જાણું છું કે ન તો આપ ધનથી પ્રસન્ન થાવ છો, ન તો આપ રૂપથી પ્રસન્ન થાવ છો, ન આપ તેજથી પ્રસન્ન થાવ છો, ન કોઈ બળથી, ન કોઈ પૌરુષથી, ન તો આપ જ્ઞાનથી પ્રસન્ન થનારા છો. એટલું જાણું છું કે આપ ભાવથી કરેલી ભક્તિથી અને ભાવથી કરેલી પૂજાથી, ભાવથી કરેલી વંદનાથી તમે પ્રસન્ન થનારા છો. પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી વિદાય થઈ રહ્યા છે. હારે રાધારમણ સ્વામીને પૂછ્યા વગરની રજા લઈ લીધી, પણ કાંઈ વાંધો નહીં.
તમામ સંતોને, તમામ બ્રાહ્મણો, પૂજનીય સંતોને બધાને આપણે તાળીઓના નાદથી વધાવીએ. બધાના પ્રતિનિધિ તરીકે અમારે વિવેક સ્વામી ક્યાંય જવાનું છે નહીં. એ સવારના ચાર વાગ્યા સુધી મારી ડાયરામાં બેહવાના છે. અમે બે ડાયરાના જીવ છીએ. રાજકોટ મળી તો કોકને બોલાવી ગાવા હાટું, તું ભાઈ ગાને ઘડી સાંભળે નહીં સ્વામી, રૂમની બેઠક વગરની મજા ન આવે. ભગવાન, હું જાણું છું કે આપ સ્તુતિથી પ્રસન્ન થનારા છો, પણ પ્રહલાદે એક વાક્ય બહુ સુંદર કહ્યું ભગવાનને કે ભગવાન, તમે ભક્તિથી તો ગજેન્દ્ર ઉપર એ પ્રસન્ન થયેલા છો, ભક્તિથી ગજેન્દ્ર ઉપર પ્રસન્ન થયેલા છો, એક હાથી ઉપર પ્રસન્ન થયેલા છો, એક પશુ ઉપર પ્રસન્ન થયેલા છો, તો શું ભક્તિથી તમે મારી પર પ્રસન્ન નહીં થાવ? હું જાણું છું ભગવાન કે ભક્તિ રહિત બ્રાહ્મણ કરતા ભક્તિવાળો ચાંડાલ શ્રેષ્ઠ છે, ચાંડાલ શ્રેષ્ઠ છે કે જે આપની ભક્તિ કરતો હોય. આવા શબ્દો ભગવાન નૃસિંહના કાનથી એની અંદર પ્રવેશ કરવા લાગ્યા છે અને ધીમે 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 ક્રોધનું સ્થાન કરુણાએ લઈ લીધું છે. ક્રોધમાંથી કરુણા મંડી વરસવા. પ્રહલાદનો એક અર્થ છે, જો સંસ્કૃત ભાષાના વ્યાકરણની અંદર જઈએ તો પ્ર વત્તા લાહદ, ઠંડુ કરવાના જે ઉપયોગમાં વાપરવામાં આવતો જે શબ્દ છે એને પ્રહલાદ કહ્યો છે. અને એટલા માટે ક્રોધાયમાન થયેલા, ઉગ્ર બનેલા ભગવાન એ નારાયણને શાંત કરવા માટે એ ભગવાનને નૃસિંહને શાંત કોણે કર્યા? પ્રહલાદ કરે શાંત. ભાગવતમાં જેટલી સ્તુતિઓ આવી છે ને રાહુલભાઈ, એમાં સૌથી વધુ ભીષ્મ સ્તુતિ હોય, ગજેન્દ્રએ કરેલી સ્તુતિ હોય, ગોપીઓએ પણ જે ગીત ગાયું એ સ્તુતિ જ છે. પણ ભાગવતમાં જેટલી સ્તુતિઓ છે, ચાહે તમે ઉત્તરાની સ્તુતિ લ્યો, ચાહે કુંતાની સ્તુતિ લ્યો, ભીષ્મ, ગમે તે સ્તુતિ લ્યો, એમાં સૌથી મોટામાં મોટી, લાંબામાં લાંબી કોઈ સ્તુતિ હોય તો પ્રહલાદની સ્તુતિ છે.
એનું કારણ એક જ છે, ક્રોધિત થયેલા માણસને શાંત કરતા થોડોક સમય લાગે. એ ઝટદઈને શાંત ન થઈ જાય. એ થોડું ચાવી ભરેલું રમકડું છે, સમય લાગે. જ્યારે એના મનની અંદર ઉદ્વેગ થયા હોય, ક્રોધના જે આવેગો આવ્યા હોય, એ આવેગોને, એ તરંગોને શાંત કરવા માટે થઈ કાં તો એને એકાંત છોડી દેવું પડે અને કાં તો એને ગમતી પ્રવૃત્તિઓ આપણા હાથથી થતી જોવી જોઈએ. તો અહીંયા ભગવાનને શાંત કરવા માટે પ્રહલાદ ભગવાનની સ્તુતિ કરે છે અને ભગવાનના પ્રહલાદની સ્તુતિથી થયું શું? એકદમ કાળઝાળ ગરમી વરસતી હોય, કાળઝાળ ગરમી વરસતી હોય અને એ ગરમીમાં એક આદુ વાદળું આકાશમાં ચડે ને એમાંથી જે છાંટા પડી જાય થોડોક અમથા અને એ જે શીતળતા આપી જાય, એમ ક્રોધિત થયેલા ભગવાન ઋષિને પ્રહલાદના એક પ્રાર્થનાના વાદળાએ એવા શાંત કર્યા, એવા શાંત કર્યા કે એ ભગવાનની આંખમાંથી અશ્રુની ધારાઓ નીકળવા લાગી છે. અને પછી ભગવાને પોતાની ગોદમાં લઈ અને એને ચાટી રહ્યા છે. અને ભગવાને પોતે, મારે મૂળ વાતે કહેવા જાવી તમને કે ભગવાને પ્રહલાદ પાસે માફી માંગી છે. ભક્તનો મહિમા કેટલો છે, કેટલો મહિમા ભક્તનો. એક ભક્ત ભગવાન પાસે ક્ષમા યાચના કરે એ સ્વાભાવિક છે, પણ આજે સ્વયં પરમાત્મા એક ભક્ત પાસે ક્ષમા યાચના કરે છે કે મને માફ કરી દેજે. ક્ષંતવ્યમંગ યદિ મે સમયે વિલંબ, કદાચ મારે આવવામાં મોડું થઈ ગયું હોય તો હે પ્રહલાદ મને માફ કરી દેજે, મને માફ કરી દેજે. કેટલી દિવ્ય ગાથા છે, કેટલો દિવ્ય ભાવ છે. પણ મારે મૂળ જે તમને કથા કહેવા લઈ જવા છે એ કથા એ છે કે જ્યારે ભગવાને ક્રોધ શાંત થયો અને પ્રહલાદની સ્તુતિથી ભગવાન જ્યારે આનંદિત બન્યા છે ત્યારે ભગવાને એમ કહ્યું કે માગ પ્રહલાદ, હું તને શું આપું?
હું તને શું આપું? પ્રહલાદે કહ્યું, પ્રભુ તમે મળો પછી મારે શું જોઈએ? અર્થન ધર્મ ન કામ રુચિ ગતિ ન ચહું નિર્વાણ, જન્મ જન્મ રતિ રામ પદ યહ વરદાન. ભગવાન તમે મળ્યા પછી મારે બીજું શું જોઈએ છે? ખુદ તમે મળી ગયા છો. અરે ના, પણ પ્રહલાદ તારી સ્તુતિથી તારી ભક્તિથી રાજી થયો છું, કાંઈક માગી લે, મારે તને કંઈક આપવું છે. પ્રહલાદે બીજી વાર ના પાડી. ભગવાને ત્રીજી વખત પ્રલોભન આપ્યું છે. ભગવાને ત્રીજી વાર પ્રલોભન આપ્યું એટલે પ્રહલાદના મનમાં એમ થયું કે ભગવાન પ્રલોભન આપે છે તો એનો અર્થ એ થયો કે ભલે હું માગતો નથી પણ મારા જીવનમાં ઊંડાણમાં પણ ક્યાંક હજી અપેક્ષાનો અંકુર પડ્યો હશે તો જ ભગવાન મને માગવાનું કહેતા હશે. પણ એવા સમયે પોતાના માટે ન માગ્યું, એમ કહ્યું કે કામ કરો પ્રભુ, તમે આપવા માગતા હોય તો મારા પિતાશ્રીને તમે તમારું સ્થાન આપો, તમારું ધામ આપો. એણે તમારો બહુ દ્વેષ કર્યો છે. ભગવાન કહે છે, પ્રહલાદ, જેને મારા હાથે મૃત્યુ મળે એને તો મારું ધામ ક્યારનું મળી ગયું હોય, અને એના કરતા વિશેષ તારા જેવો દીકરો જેના કુળમાં અવતરે એને તો સૌથી પહેલા ધામ મળે. કુલમ પવિત્રમ જનની કૃતાર્થા. સ્કંદ પુરાણ એમ કહે છે કે જે કુળની અંદર ભગવાનનો ભક્ત જન્મે ને એના એકોતેર પેઢીઓની ભગવાન મુક્તિ કરી દે છે. કુલમ પવિત્રમ જનની કૃતાર્થા, એનું કુળ પવિત્ર થઈ જાય છે, એની જનની એની માં કૃતાર્થ થઈ જાય છે કે મેં ભગવાનના ભક્તને જન્મ આપ્યો. દરેક માની ઈચ્છા હોય કે મારો દીકરો એન્જિનિયર બને, મારો દીકરો ડોક્ટર બને, મારો દીકરો વકીલ બને, મારો દીકરો બહુ મોટો બિલ્ડર બને. પણ કોઈક માની ઈચ્છા હોય કે મારો દીકરો ભગવાનનો ભક્ત બને. રામચરિત માનસમાં જ્યારે ભગવાન રામ વનમાં જવાના હતા અને એ સમયે લક્ષ્મણજી મહારાજમાં સુમિત્રા પાસે જ્યારે આજ્ઞા લેવા ગયા છે કે માં મને આજ્ઞા આપો, મોટા ભાઈ રામ જ્યારે જઈ રહ્યા છે તો હું એની સાથે જાઉં એની સેવા કરવા માટે. અને ત્યારે સજળ નયન એમાં સુમિત્રા એમ બોલ્યા હતા કે આજ હું ધન્ય થઈ કે જે હું ઈચ્છતી હતી કે મારો દીકરો રામનો સેવક બને, મારો દીકરો રામની સેવા કરે એવો હોવો જોઈએ, તો આજ હું ધન્ય બની કે આજ મારા દીકરાએ આજ હું ધન્ય બની કે આજે મારા દીકરાએ સામે ચાલીને મને એમ કહ્યું, મને સામે ચાલીને કહ્યું કે હું રામની સેવા કરું. રામપરાથી પૂજ્ય એમાં પધાર્યા છે ને એમને પણ એકવાર તાળીઓના નાદથી વધાવો. સંતોના આશીર્વાદ મળી રહ્યા છે આ આ તથાસ્તુ વિદ્યાપીઠના આ પાવન મહોત્સવને. એમ આ ભેળિયાવાળી દરેક માવડિયું પણ આશીર્વાદ દેવા માટે આવતી રહી છે, એને પણ એકવાર તાળીઓના નાદથી એના ચરણોમાં પ્રણામ કર્યું. મારા રૂપલમાં પધાર્યા અને માતાજીઓનો ખૂબ ભાવ રહ્યો છે મારા ઉપર. પાણીદ્રાથી માં પધાર્યા, આજે માતાજી પધાર્યા છે. તો પ્રહલાદે માગ્યું છે. યાદ રાખજો વાલા ભક્તો, ભગવાન પાસે માગવાનો વારો આવે તો શું માગવું? આપણા ઋષિમુનિઓ કહી ગયા છે, ભગવાન સિવાય બીજું કંઈ માગવું નહીં. ભગવાન કો ચાહો, ભગવાન સે કુછ ન ચાહો. ભાગવતજીનો શ્લોક છે, દિવ્ય શ્લોક. વિમુચ્યન્તે યદા કામાન માનવો મનસી સ્થિતા તર્યેવ પુંડરીકાક્ષ ભગવત્વાય કલ્પતે. ભગવાન પાસે માગવું હોય તો એવું માગવું કે ભગવાન મારે તમારી પાસે જે માગવું જોઈએ એવી બુદ્ધિ મને આપજો. મારે બંગલા, ગાડી, મોટર નથી જોતા, મારે એ જોઈએ છે કે મારે તમારી પાસે જે માગવું જોઈએ એ બુદ્ધિ મને આપો. અને છતાં કાંઈ જો માગતા ના આવડે એટલું કહું યથા યોગ્યમ તથા કરું, તમને સારું લાગે કરો. પણ આપણે તો ભગવાન પાસે અગિયાર રૂપિયા પેટીમાં નાખીને કહેતા હોય મારા છોકરાને બારમામાં પાસ કરી દેજો ને. હા, ભગવાન પાસે માગવું, પ્રભુ તમને જ સારું લાગે કરજો મારા ઉપર. ભગવાન શંકર આચાર્ય લખ્યું યથા યોગ્યમ તથા કુરુ. હે મા, હે જગદંબા, તમને જે સારું લાગે કરજો મારા સાથે, અને તમે જે કરશો એને સ્વીકાર સહર્ષ કરી લેશો. એવી દિવ્ય ગાથા. તો જ્યારે પ્રહલાદને એને કહ્યું કે મેં તારા પિતાશ્રીને ધામ આપી દીધું ક્યારનું, તું તારા માટે કંઈક માગ.
અને ત્યારે પ્રહલાદ એટલું કહ્યું, ભગવાન મને આપવા માંગતા હોય તો એટલું આપો કે મારા જીવનમાં કોઈ પણ જગ્યાએ આશાનો અંકુર પડ્યો હોય તો એને મૂળ સહિત ઉપાડી અને ફેંકી દો. મારા જીવનમાં કોઈ અપેક્ષા, કોઈ આશા, કોઈ તૃષ્ણા ન રહેવી જોઈએ. મને કેવલ તમારી ભક્તિ મળે. ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા સમંજસત્વામ વિરહૈય કાંક્ષે.
આધિપત્યમ. સમંજસત્વાં વિરહયકાંક્ષે.
મને કેવલ ભગવાન તમારી ભક્તિ મળે. ન સ્વર્ગ જોઈએ, ન બ્રહ્મલોક જોઈએ, ન આ પૃથ્વીલોક જોઈએ, ન પાતાળનો લોક જોઈએ, કંઈ ન જોઈએ. જો મને આપવું હોય તો માત્ર ને માત્ર તમારી ભક્તિ આપો બસ. તો ભગવાન પાસે ક્યારેય ભોગ ન માગવો, ભગવાન પાસે ભક્તિ માગવી. મહાપુરુષ એમ કહે છે, ભગવાન પાસે તમે મુક્તિ માગવા જાઓ, ભગવાન તત્કાળ આપી દે. એ જ ક્ષણે પરમાત્મા દયાળુ છે, તમને મુક્તિ આપી દે. પણ પરમાત્મા પાસે તમે ભક્તિ માગવા જાઓ ને તો ભગવાન થોડી વાર વિચારે, ઓ ભક્તિ આપીશ અને કદાચ એવી ભક્તિ કરશે તો મને બાંધી લેશે હાળો. કારણ કે ભગવાન ભગવાનના ભક્તોની ભક્તિથી બંધાયેલા છે. મારી આશાનો કોઈ કામનાનો અંકુર હોય તો એને કાઢી નાખ્યો. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. અરવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ
વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાળં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિત ચિત્ત વૃત્તિ.
દધ્યાદિકં મોહવશાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે સુખમ શયાનાં નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા.
નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
ચિદવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યમ હિતમ ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ
ગઈકાલનું સેટઅપ હતું ને એ લગાડો ને.
ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે ધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
આમાં કીબોર્ડ આપ, કીબોર્ડ આપો. ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતિ.